નમસ્કાર ખેડૂત મિત્રો, ત્યારે આપણે ગામ નાવદરાની અંદર આવ્યા છીએ. એક પ્રગતિશીલ ખેડૂત જે છે એ આપણા ICL કંપનીની ટ્રીટમેન્ટ કરે છે. આની અંદર શરૂઆતથી લઈ અને અત્યાર સુધીની જે ટ્રીટમેન્ટ છે એ ટોટલી ICL કંપનીની કરેલી છે. જેમ પાયાની અંદર પોલીસલ્ફેટ નાખેલું છે, પછી 2 કે 3 વખત 19 19 12 61 0 જોઈ શકો છો. આ બીજી વેરાયટી છે, માં પેક એસિડ આપેલું છે. 12 6 22 પ્લસ 12% ઓક્સાઇડ સ્વરૂપની અંદર જે કેલ્શિયમ આવે છે એ પણ આપેલું છે. જબરજસ્ત ક્વોલિટી અને ફ્લાવરિંગ અત્યારે તમે જોઈ શકો છો. આ મરચીમાં ટોટલ 8.5 વીઘાની મરચી છે અને હાઇટની વાત કરીએ તો લગભગ 4.5 ફૂટની હાઇટ છે મલ્ચિંગની અંદર. ને આ છે એની ક્વોલિટી જોયો, એકદમ લીલવણી અને હાઇટમાં પણ જબરજસ્ત જોવા મળી રહી છે અત્યારે. જોઈ શકો છો આ ICL કંપનીના લો pH grade વાપર્યા પછીનું રિઝલ્ટ, એકદમ સરસ મરચી અત્યારે જોઈ શકો છો. આપણે ખંભે પહોંચે છે અને રેગ્યુલર આમાં જે ICL કંપનીની જે ટ્રીટમેન્ટ છે ચાલુ છે. જોઈ શકો છો આ મરચાં એકદમ સરસ ક્વોલિટી, લંબાઈ અને આમાં લગભગ 11 વીણી થઈ ગઈ છે અને 12મી વીણી કરવાની છે, તો પણ સાઇઝ એવી ને એવી મેન્ટેન છે. આ લો pH grade આપ્યા પછી ICL કંપનીના, જેમાં પેકેસીડ છે જે 2.2 pHનો ગ્રેડ છે અને 3.7 pHનો ગ્રેડ, 12 6 22 પ્લસ 12 ઓક્સાઇડ સ્વરૂપની અંદર જે કેલ્શિયમ આવે છે એ આપેલું છે. જોઈ શકો છો આ મરચાં એકદમ સુપર ક્વોલિટી. અને ઉત્પાદનની વાત કરીએ તો આમાં એક વીઘામાંથી 90થી 100 બાચકાનું ઉત્પાદન ખેડૂત મિત્ર લે છે. દેવસીભાઈ સિંગડ, ગામ નવદરાની અંદર આ પ્લોટ છે અને ટોટલ ICL કંપનીમાં બધા સ્પેશિયલાઇઝ ગ્રેડ વાપરેલા છે.